દાહોદના ગરબાડા ગામની પાણીની સમસ્યા ઉકેલવાની તંત્રએ ખાતરી આપતા ગ્રામજનોમાં હર્ષની લાગણી છવાઈ છે.
શું આ ગામની આ લોકોની આપને તકલીફ જ્યારે ખબર હતી ત્યારે પણ કેમ આટલું લાંબુ કામ પૂરું થઈ ગયું?
છેલ્લા 35 વર્ષથી પાણી માટે વલખા મારતા ગ્રામજનોમાં પાણીની સમસ્યાને લઈને રોષ ફેલાયો હતો. આ મુદ્દે ધારાસભ્ય Chandrikaben બારિયાએ પ્રતિક ઉપવાસનું આંદોલન કર્યું હતું. ગ્રામજનોના રોષ અને ધારાસભ્યના આંદોલનને પગલે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓએ ગામની મુલાકાત લઈ એક માસમાં કામ પૂર્ણ કરવાની બાંહેધરી આપી છે.
હા, તો અમારો એ જ કે
કે એમાઉન્ટ હોય એ પ્રમાણે અમે 6 મહિના, 4 મહિના નિયમ અનુસાર જે કરીએ છીએ એ પ્રમાણે અમે ટાઈમ લિમિટ લીધેલી. પરંતુ શું કે એજન્સીની શું કહેવાય, એના લેટ સબમિશનના કારણે થોડું લેટ થયેલું છે કામ, પણ કામો ઓલરેડી એઝ ઓન ટુડે આપણે એને પૂર્ણ કરી ચૂકેલા છે એમાં.
અગાઉ ગરબાડા ગામથી આશરે 3 કિલોમીટર દૂર આવેલા મોહનખોબ તળાવમાંથી પાણી આપવાનું નક્કી કરાયું હતું, જે માટે 1.13 કરોડના ખર્ચે મોહનખોબ તળાવમાંથી પાણી આપવાની યોજના મંજૂર કરાઈ હતી. પરંતુ કોઈ કારણસર આ યોજના અટકી પડતા ગામ લોકોની સમસ્યાનો ઉકેલ આવ્યો ન હતો, જેને લઈને ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો.
અમે આનું ખાતમુહૂર્ત કર્યું હતું ત્યારે 6 મહિનામાં આ કામ પૂર્ણ કરવાની બાહેધરી કોન્ટ્રાક્ટરે આપી હતી. તો 6 મહિનાના લીધે આજે 3 વર્ષમાં પૂર્ણ થાય છે, પણ પૂર્ણ થતું નથી. અમને લેખિતમાં તો પૂર્ણ થાય એવો જવાબ આપ્યો છે અને જે 25% કામ બાકી છે, જે લાઇટમાં બી આ લોકોએ ગરબડ કરી છે કે થ્રી ફેઝ લેવાનું હતું, એમાં સિંગલ ફેઝ આપ્યું છે અને જે પાઇપો ઊંધી નાખવાની હતી એ ઉપર જ જમીન ઉપર જ નાખી છે, એટલે લોકો તોડી નાખે.
માટે એક્સેસ ફીડરના પૈસા મંજૂર થયા હતા 5,31,000. આ લોકોએ લોકલ ફીડરના પૈસા ભરી લાઈન હમણાં હંગામી ધોરણે ચાલુ કરેલ છે અને હજુ બી મીટરની તો વ્યવસ્થા છે જ નહીં. અને જે કામકાજ બી થયેલું છે તે સરકારશ્રીના લાઇટ વાપરી અને નુકસાન પહોંચાડેલ છે, એ બી અધિકારીઓ જોવાતું નથી.
ભ્રષ્ટાચાર થયું એ 101% સાચી વસ્તુ છે.
આખરે તંત્રના અધિકારીઓએ પાણીની સમસ્યાના ઉકેલની ખાતરી આપતા ગ્રામજનોમાં ખુશી છવાઈ છે અને વહેલાસર તેમના ગામમાં પાણી આવશે તેવી આશા બંધાઈ છે. Anuradha Sisodiya, VTV, Dahod.